મોરે મોરો. આ આપણી કોફી છે, હવે પી લઈએ, બીજું હું હળવું.
આ રવિવારી ભરાણી ભાઈ, આમાં લઈ લઈને થોડાક કપડા.
નહીં એલા ભાઈ, હારા લઈને યાર, રવિવારીમાં જ નથી લેવાના.
Welcome back to my નહીં આકાશભાઈ ચેનલ. તો હવે સવાર સવારમાં તૈયાર થઈ ગયા છે અને વ્લોગ શરૂ કરે છે તમારો ભાઈ આશીષ મેર. ને જો આકાશભાઈ અમને લઈ ગયા ને થોડુંક પેટ્રોલ પુરાવી લીધું છે. તો હવે ક્યાં જવાનું છે આપણે?
આંટા મારવા જઈ થોડુંક સિક્રેટ કામ છે, કહેવા એવું નથી એવું કોઈને.
આંટા મારવા જઈએ.
હું બધું ના ના એલા ન કહેવાનું હોય એવું.
ચોખ્ખી પાડી ગયો ને. હા તો સારું, હાલો તો હવે ઘાસ તો પુરાવી દીધું છે ને આ તો અમારા આકાશભાઈ કમ્પ્લેટ તૈયાર થઈ ગયા છે ને અમારી માણકી.
હાલો
હાલો તો હવે આગળ જઈએ, આગળ તમને મળી. તો આકાશભાઈને કંઈક પાર્સલ આપી દીધું છે. એસઆર પંપેથી હવે લઈને જ આવી છે.
હાલો ગાઈસ, તો હવે અમે પહોંચી જશે ગેલોપ્સમાં અને આપણે અહીંયા થોડુંક ચા નાસ્તો પાણી તો એવું કઈ મળશે ને, કોફી પીએ થોડુંક હું પ્રોફેશનલ લાગે ને, કેમ લાગે બરાબર ને?
બરોબર છે, આપણે બધું તમને ખબર તો છે.
હા, ઉચ્ચ ઉચ્ચ લેવલમાં ચાલવાનું છે આપણે, you know.
હા બરોબર છે.
હવે ભાઈ છે આ બધા રાઇડર્સ આવી ગયેલા છે, જો
હાલો તો આપણે એમ તો
એની મુલાકાત લેવી છે? નથી લેવી ના, આપણે મોટા છીએ એની કરતા, આપણે એની કરતા મોટા છીએ એમ કહું.
હાલો એની રાઈડ, આપણે હાલો રાઈડ કરીએ એવું છે.
ઈ આપણી વિઝિટ, આપણી ગાડી જો શ્રીનાથ પડી છે, એ આપણી છે.
આપણી ગાડી આવી જરી, આપણી ગાડી છે. ચશ્મા કેમ લાગે?
ચશ્મા એક નંબર જ લાગે, બધું આપણે જે પહેરી બધું સારું જ હોય.
એમ ઊંચું રેબલ ના જો ઊંચું ત્યાંના છે આ બધા
હા હા હા, એમ જ હોય. હા અહીંયા પહેવી પટ.
પહેવી ના છે.
ગાઈસ, તો હવે અહીંયા ટી પોઈન્ટમાં આવી જશે.
Tea post
T point હશે, સોરી. આમાં હું ભાઈ, હું ગરીબ માણસ, કોઈ દી બહાર નીકળો ન હોય એટલે આપણને ખબર ના હોય, એટલે એવું છે બધું.
બરોબર.
હાલો ગાઈસ, તો જો કોફીનું તો બિલ આપી દીધું છે. પેલા અમે અહીંયા બિલ દેવાનું પછી આમ જો 336 રૂપિયા બિલ છે. એટલામાં તો આખી અડધી પોણી ભેં આવી જાય, એટલામાં ખાલી બે કોફી જ આવશે. આવું થોડું ખવાય આપણે, પીવાય? આપણે થોડા એટલા બધા ભારેમાંથી જઈએ, પણ સમજે નહીં ને. એ જો ને હવે પી નાખી, બીજું હોય ક્યારેક જ બહાર નીકળવાનું હોય ને આપણે. હા એકચ્યુઅલીમાં જો ગાઈસ, આપણી કોફી આવી ગઈ છે. આ ભાઈ લઈને આવ્યા છે. મૂકો મૂકો ભાઈ પ્લીઝ.
આ આપણે કોફી છે, હવે પી લઈએ, બીજું હું હળવું હળવું. ચલો જો મોરે મોરો આવી જશે તો હલો મોરે મોરો.
હાલો.
ગાઈસ, તો હવે કોફી બોફી બધું પી લીધું છે. હવે થોડુંક ભાવનગર બાજુ પ્રયાણ કરીએ, નકર પછી મોડું થઈ જાય. હું જો અહીંયા હજી રાઈડરો મોજ કરે છે કારુની, એને મજા જ આવે છે. કારુના બધા ભેગા થઈ ગયા છે તો બહાર નીકળવાના છે તો એને
હમણાં તો વિલ્લી મારે કેવી કહેવાય?
એ વેલી મારે એલા ભાઈ બધું માર્યા કરે.
હા, વિલ્લી. આની છે ને સરખો ઓલો FZ વાળો છે ને, એ તાકાત વાળી મારે ચુમ ના બલૂમની જેમ ઉડે, બલૂમની જેમ આમ.
જો આવ્યો જો, હા જો
જો હા, થઈ હાલ.
ગાઈસ, તો અહીંયા બહુ આપણે આવું નહીં હો, આપણે ગરીબ માણસ છીએ, અહીંયા નહીં આવવાનું. અહીંયા ધૂતી લે ડોહા. આપણે એક કોફી કેટલાની? 160 રૂપિયાની પડી.
પણ ના ના, એ કારક કારક પીવી પડે એવી.
એટલે ક્યારેક ક્યારેક પી હું થોડુંક અમીરી જેવું આપણને થોડુંક ફિલિંગ આવી જાય, ક્યારેક આમાં આપણને એમ થઈ જાય કે ઓ આપણે કંઈક સહી આપણે.
આપણે તો ખાનદાની છે,
બાકી એવું બધું આમ ખોટું અભિમાન તો નથી કરતા, આ તો ક્યારેક પી લઈએ.
પણ ગરીબીમાં જીના ભી એક કલા હે.
હા એમ. હાલો તો હવે પછી મેળાનો. ગાઈસ, તો ભાવનગર એમ કેમ પોગી જશે. હવે અમારે એક ભાઈને સિક્રેટ મિશન ઉપર મોકલું છું. હું મારું કામ બતાવીને આવું તો આ ગન તમારે સાચવવાની છે. સિક્રેટ મિશન છે, એ નો કહેવાનું ન હોય, બહુ બતાવવાનું નહીં.
આ ગન હેની છે ખબર છે? એ નો કહેવાય.
તો હું જઈને આવું ત્યાં સુધી આ ભાઈ એનું સિક્રેટ મિશન મેં એને સોંપેલું છે એ બતાવશે. પછી પાછા આપણે થોડીક વાર પછી પાછા એને મળશું. હું તો આમાં જ છું વિડીયોમાં, પણ આ ભાઈ પછી મળશે. ઓકે, હાલો તો આશીષભાઈ બાય બાય, ટાટા. હાલો તો આશીષભાઈને મૂકીને આપણે આવી ગયા છીએ અહીંયા થોડુંક રિલેટિવને અહીંયા કર વિધિ ને એવું હતું, જમવાનું છે એટલે આપણે જમી લઈએ. આશીષભાઈ તો અહીંયા આવ્યા નથી અને સિક્રેટ મિશન ઉપર મૂકેલા છે, તો એ એનું કામ કરે છે ને આપણે જમી લઈએ. હવે હું આપણે હવે મિશન પતાવીને પછી જાશું. ગાઈસ, તો હવે આશીષભાઈ મળી જશે.
આવ.
આશીષભાઈને થોડો પસ્તાવો થશે થોડો, કારણ કે જમવાનું સારું હતું આપણે ત્યાં અને એને થોડું દાળ ભાત ને એવું ખાધું છે, શાક રોટલી ને એવું. એ એના મહેમાન ને હતા ત્યાંથી હું તમને એના લઈને વહી આવ્યો છું. હવે આપણે જવું છે કપડાં લેવા, તો કપડાં લઈ બીજું હું.
કપડા લઈ.
હાલો તો નહીં નહીં એટલી બધી પહેર ને ગાઈસ, થોડોક વાજબીમાં ગોતતું ભાઈ, એટલી બધી.
એવું લાગે તો સ્ટુડિયોમાં જાઓ. તમે મને જોડી અપાવશો ને
આવો હાલો હાલો
તો લઈ આવી. ખાલી એક શર્ટ અપાવી દેજે.
હાલો ગાઈસ, તો કપડાની દુકાન ગોતી છે, પણ કંઈક અંદર વહી ગયા છે કે હાલ ને પૂછતી ઇધર સે.
શું છે તો?
કાંઈ છે નહીં.
કપડા પાછા જોવા આવી ગયા?
લેવા તો આવ્યા છે, તો જોવાના જ હોય ને, પછી લઈ.
બરોબર છે. તો હવે એક ઠેકાણે તો કપડા ધોયા પણ કઈ ગેમાં નહીં અમારા આકાશભાઈ. હવે પાછો કંઈક બીજી દુકાન ગોચી છે ને જાય, શું કેવું?
હા, બરોબર છે. જો તમને સિક્રેટ મિશન નું કહેતા હતા ને, હા છે.
હા, જોઈ લો ભાઈ, અમારું સિક્રેટ મિશન.
હા, હજી તો સિક્રેટ જ રાખવાનું.
એ ઠેર એક જગ્યાએ દેવા થવાનું છે. સારું હાલો તો પાછા આગળ બીજી કંઈક દુકાન જઈ કપડા બપડા ગોચી.
હા.
આવી ગયા પાછા હતા નન્યા.
હા, આવી ગયા હતા ને અહીંયા.
હે, કેમ છે?
આવું ભેગું નથી થતું યાર.
નો ભેગું છું? પાછા હતા નન્યા નન્યા આવી ગયા.
પેન્ટ લીધું છે આપણે, જો શર્ટ લેવાનું છે.
શર્ટ લેવાનો છે. આ રવિવારી ભરાણી ભાઈ, અમારે લઈ લઈને થોડાક કપડા.
નહીં એલા ભાઈ, આરા લઈને યાર, રવિવારીમાં નથી લેવાના. ગાઈસ, તો હાલો, તો આ સિક્રેટ વસ્તુ એ હતું કે પેટ્રોલ પંપની જે નોઝલ આવે ને, પેટ્રોલ પૂરવાનું છે, બીજું કાંઈ નથી. ગન છે, ગન છે, બીજું કાંઈ નથી. એમાં બીજું કાંઈ છે નહીં. હવે એક ભાઈ આવે છે ને, રિપ્લેસ કરવાની હતી, એટલે અમે રિપ્લેસ કરવા આપી દેવી છે. એવું છે બધું.
આ હતી સેવા.
સેવા હતી, બીજું કાંઈ નથી. સેવા.
સિગરેટમાં બીજું કાંઈ નથી.
બાકી તો આંટા માર્યા, કંટાળી જશે હાવ. હવે ઘેરે જાય, બીજું શું, હળવું હળવું. હાલો તો હાલો ગાઈસ, તો હવે ઘર તરફ પ્રયાણ કરીએ હવે હળવું હળવું, અને થાકી જશે એટલે હવે હાવ તો વયા જઈને ભાગી ગયા અહીંથી. ભાવનગરમાં બહુ રખડી લીધા અને હવે ઘર બાજુ જાય છે. શું કેવું તમારે?
બસ હવે ઉપડી.
હાલો તો બાય બાય, ટાટા. લાઈક કરી નાખજો, કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હાલો મળ્યા પછી, હાલો નવા વિડીયો.